તમારા દીસુડે મે પન્ય તમ હા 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 એ એમ કર પ્લીઝ અના અના ના માડી ના એ એ એ એ આ આ આ આ રૂકાલા વર્તો નન પાટાળો નન ગલ્લા વર્તો મંજે પાટાળો નુ કેલા વર્તો નન મેટા વર્તો ગલ્લા એ મેટા વર્તો ગલ્લા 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 બરાબર વર્તો મે એ ભૂમિ માડી ભૂમિ માડી ભૂમિ માડી તો રમણ ટુર્નામેન્ટ નલ કરાબનો ને હું ને હું કોતડે ઓર કાપોર નિવે નિવે રૂકા નુ દે દે એ બાબો એ આંગળા હા આ એ બાબા આ એ આગા બની બની નું બની હા હા બની એ બાબા આ આ બની پیچھے پیچھے બની બની હા હા બાબા આ એ બાબા આ આ બાબા આ એ બાબા આ બાબા એ બાબા આ બાબા આ બાબા અના અના ગિન્જાકોળો દીનો યો યો અના ગિન્જાકોળો દીનો અના અના સિના અબા એ

હે બાબુ આગો હે હે બાબુ હે બાબુ આગો હે اڏو اي گا مٽي اي بابو اي بابو اي بابو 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 બંજે બે બાપુ બંજે અર બંજે અર બંજે અર બંજે નું બંજે હા હા આંગો આંગો બંજે બંજે એ બાપુ બંજે નું મત બંજે અડા મીરે કિના આવતા મેં નહોતા બંજે નું બંજે વા એડવેક બંજે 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 એ આંગો

ए परसन दिओ न दिम्बि न ममला ले दो परसन दिओ बन जेछी न युनो एन्टि बन जेछी ले गा न गोपु न आबिस न ठीक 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 छै बाबू अन्द एन्दुक लल्लीले पर एन्दुक बनली बन जेछी न बनि मावे

అర్థం ఇస్కో అన్నా ఏ అన్నా నువ్వు అరే ను పని కొట్టొ ను పని కొట్టొ ను పోతావ్ వీడియోలు నే కదా అన్నా అంతా అసలు మార్నికు వెళ్ళిలా వెళ్ళి తీసుకొని పని చేస్తావే సీరన్నా నన్ను పాటు కొట్టేంత మొగడ అరే కాదన్నా అర్థంించుకో అర్థంించుకో అన్నా అర్థంించుకో అన్నా సీరామ్ అర్థం ఇస్కో సీరన్నా అర్థం చేసుకో అర్థం చేసుకో అర్థం చేసుకో అంటే కొట్టేంత కొడాలిందా బల్లరాజు బాబు పర్సనల్ బండి బండి அண்ணா சா சிராணா சிரணா சிரணா